તમે જે ટ્રેલર જોઈ રહ્યા છો, સાવ પાણીના ભાવે લાભુભાઈને વેચવાનું છે. કાગળિયા કમ્પ્લેટ, ડોક્યુમેન્ટ કમ્પ્લેટ છે. માત્ર 35,000ની અંદર આ મોટા ટ્રેક્ટરનું ટ્રેલર મળી જશે. ગણતરીના ટાઈમની અંદર વેચાઈ પણ જશે. આ વિડીયો ચડાવું કે ના ચડાવું તે પહેલાં ટ્રેલર વેચાઈ પણ જશે. જો ના વેચાણ હોય તો તાત્કાલિક લાભુભાઈનો કોન્ટેક કરો. વિડીયોની અંદર હું ટ્રેલરની બધી માહિતી આપી દઈશ, તમારે વિડીયો પૂરો જોવાનો છે. વિડીયો પૂરો જોતા રહેજો, જેથી કોઈ પણ વસ્તુ તમારાથી વિડીયોની અંદર કોઈ પણ વસ્તુ છૂટી ના જાય, જેથી તમે ખોટા હેરાન ના થાવ. એટલે એક વખત વિડીયો પૂરો જુઓ, જેથી બધી માહિતી મળી જાય. બાકી આવા જ વિડીયો દરરોજ જોવા હોય તો આપણું યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. હું તમને ટ્રેલરની બધી ડિટેલ આપી દઈશ. અને આવા જ અલગ અલગ ટ્રેક્ટર છે, ટ્રેલર છે, થ્રેસર, કાર, બાઇક વગેરેના વિડીયો આવતા જ હોય છે. તો ચેનલ સબસ્ક્રાઈબ કર્યો હશે તો જ તમને નવા નવા વિડીયો દરરોજ જોવા મળશે. ટ્રેલર વેચવાનું છે લાભુભાઈને. તમે વિડીયો અંદર કન્ડિશન ક્લિયર કટ જોઈ રહ્યા છો. સારું ટ્રેલર અત્યારે મીડિયમ કન્ડિશન છે અને ડોક્યુમેન્ટ કાગળિયા પણ કમ્પ્લીટ છે. ટ્રેક્ટર મોટા ટ્રેક્ટરનું ટ્રેલર અત્યારે કમ્પ્લીટ રનિંગ કન્ડિશનમાં. તમે સાઈડ પતરા જોઈ રહ્યા છો, મીડિયમ કન્ડિશનમાં છે. તળિયાનું કન્ડિશન એકદમ સારું છે, માત્ર સાઈડમાં તમને સડો જોવા મળશે, જે તમે નોર્મલ ખર્ચ કરાવશો એટલે એકદમ નવું ટ્રેલર બની જશે. ટાયરનું કન્ડિશન પણ સારું, તમે વિડીયો અંદર જોઈ રહ્યા છો. મોટા ટ્રેક્ટરનું ટ્રેલર છે અને ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લીટ છે. કિંમત માત્ર 35,000, કિંમતમાં થોડો ઘણો ફેરફાર પણ થઈ જશે. ટ્રેલર લેવાનું હોય તો આ ટ્રેલર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેલર તમને અમદાવાદ જોવા મળશે. ટ્રેલર લેવું હોય તો ઓનરના નંબર કઈ રીતના મેળવવા તો લાભુભાઈ નામ 93778 વાળા નંબર પર ફોન કરી ટ્રેલર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.